જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
આજે આપણે ચલાળા તાલુકાના વાવડી પરબડી ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતભાઈની વાડીએ આપણું અનમોલ વેરાયટી વાવેલી છે, જે મેક્સકોટ વર્ઝન છે ભીષ્માનું અનમોલ.
પરબડી
તો વેરાયટી વાવેલી છે ખેડૂત સતત બીજા વર્ષે. તો આજે ખેડૂતભાઈના મુખેથી સાંભળીએ કે તેમને કેવું લાગ્યું. તો આજે તારીખ છે સત્તર નવ બે હજાર પચીસ. તો તમારું આખું નામ?
મારું નામ અક્કાભાઈ શામજીભાઈ સોલંકી.
બરાબર.
હા, ગામ ચલાળા, પરબડીની સીમ આવ્યા.
ગામ? બરાબર. હવે અક્કાભાઈ, આ કયું વેરાયટી તમે વાવેલી છે?
અનમોલ છે.
અનમોલ છે, સતત બીજા વર્ષે વાવેલી છે.
હા હા, પહેલા વર્ષે વાવી હતી, બહુ સારી લાગી, એટલે આ બીજા વર્ષે એનું બિયારણ મેં લીધું.
હા હા. વીણાટ કેવો રહ્યો હતો ગયા વર્ષે?
વીણાટમાં સારું.
એમ.
હા, અને અત્યારે
ડંખ હતા ગયા વર્ષે?
નહીં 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 નહીં, ડાબકું સારું.
ગુલાબી નહીં, ડાબકો એમ, વીણાટ સારો, વજનવાળો થાય.
હા હા, વજનવાળું.
અત્યારે તમારે કપાસ છે ઊભો જ ખેતરમાં હાલની તારીખે, તેમાં જીંડવું કેટલું દેખાય તમને?
હા, આ પંચોતેરથી એંસી જીંડવું છે સાહેબ. હા હા,
પંચોતેરથી એંસી જીંડવું છે. જીંડવાની સિરીઝ તમને કેમ લાગી?
ઝીંડવાની સિરીઝ સારી છે અને દસથી બાર ઝીંડવું છે એક એક સિરીઝમાં.
કેટલા કેટલા જીંડવા દેખાય? હા હા હા, દસથી બારની સિરીઝ છે અને ઝીંડવું બિગ બોલ છે.
હા હા હા, મોટું ઝીંડવું.
બરાબર બરાબર. તો હકાભાઈ, આ ક્યાંથી લીધેલો?
આપણે હરિકૃષ્ણમાંથી, વિપુલભાઈ ત્યાંથી, ચલાળા.
હરિકૃષ્ણ એગ્રો એજન્સી સલાળા, વિપુલભાઈને ત્યાંથી, બરાબર ને?
હા હા,
તો તમને કેમ લાગી વેરાયટી?
ના ના, વેરાયટી સારી છે, તો જ હું બીજા વર્ષે વાવું ને.
એમ.
હા, હાઈટ તો અત્યારે આ સો ફૂટ સાડા પાંચ ફૂટ જેવી છે.
હાઇટ કેટલી દેખાય તમને? છ, તમારા કરતાં ઉપર છે, છ છ ફૂટ.
હા હા હા, કપાસ સારો છે.
આગળ બતાવજો કપાસ કેવો છે તમે. એંસી એંસી ઝીંડવા હોવા છતાંય કપાસની કુણપ હજી સારી છે, નવું ફ્લાવરિંગ ચાલુ છે.
હા હા,
અને આગળ કપાસ પણ તમે જોઈ શકો, દરેક દરેક છોડમાં ઝીંડવા એવી રીતે જ છે. તો ખાસ કરી અને ઝીંડવું દળદાર છે.
ઝીંડવું બધું મોટું.
હા, તો અકાભાઈ ખાસ વિપુલભાઈને કહેજો કે વેરાયટી બહુ તાકાતવાળી છે, અને વિપુલભાઈ કહે તો એક મિટિંગનું આયોજન કરીએ અકાભાઈ.
હા હા, કાંઈ વાંધો નહીં સાહેબ, કાંઈ વાંધો નહીં.
હો હા, જોઈ શકો ખેડૂત ભાઈઓ, વેરાયટી બહુ દમવાળી છે અને કુણપ એવી છે. કેટલાક છંટકાવ આપ્યા હકાભાઈ દવાના?
દવાના ચારથી પાંચ ટપકા આપ્યા ખાલી.
પાંચ છંટકાવ આપ્યા.
હા,
ઓકે ઓકે, ચાલો આભાર.
ભલે ભલે. હા.